તો મુંબઈ ખાતે સૈફ અલી ખાન પર હુમલો કરનાર આરોપી મોહમ્મદ આલિયાનની થાણેમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મુંબઈ પોલીસ હાલમાં બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા હુમલાની ઝડપથી તપાસ કરી રહી છે. ત્યારે શનિવારે રાત્રે મુંબઈ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. તો મુંબઈ પોલીસે થાણેમાં હીરાનંદાની એસ્ટેટ નજીક એક મજૂર શિબિરમાંથી શંકાસ્પદ આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ મોહમ્મદ આલિયાન ઉર્ફે વિજય દાસ છે. તે પોલીસને શરૂઆતની શંકા છે કે તેણે સૈફ અલી ખાન પર છરીથી હુમલો કર્યો છે. ત્યારે જણાવવામાં આવી રહ્યું છે કે આ કાર્યવાહી થાણેના કાસાર વાડાવલી હીરાનંદીની વિસ્તારમાં કરવામાં આવી હતી. ત્યારે હવે મુંબઈ પોલીસ આરોપી મોહમ્મદ આલિયાનની સંપૂર્ણ તપાસ કરશે. આનાથી સૈફ અલી ખાન પર થયેલા હુમલા અંગે વધુ માહિતી બહાર આવે તેવી પણ શક્યતા છે.